નાની ઉંમરમાં સફળતાના શિખર સર કર્યા હોય તેનું ઉત્તમ ઉદાહરણ છે આઈસીસીના અધ્યક્ષ જય શાહ. આજે જય શાહનો જન્મદિવસ છે, ત્યારે યુવા પેઢીઓના પ્રેરણાના સ્ત્રોત બનેલા એવા જય શાહ કેવી રીતે પોતાની વહીવટી કુશળતાથી ક્રિકેટની દુનિયામાં કમાલ કરી, જુઓ. Jay Shah ક્રિકેટની દુનિયાના શહેનશાહ, નાની ઉંમરે સર કર્યા સફળતાના શિખર, વહીવટી કુશળતાથી કરી કમાલ. બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ જન્મેલા જય શાહ આજે ક્રિકેટની દુનિયામાં મોટું નામ છે. પોતાની વહીવટી કુશળતાથી ક્રિકેટને અનેક સોપાન આપ્યા છે. આજે જય શાહનો જન્મદિવસ છે. એ જય શાહ જ છે કે જેમના માર્ગદર્શનથી ક્રિકેટ વધુ વૈશ્વિક અને સમાવેશી બન્યું. કહેવાય છે કે એક વિચાર અનેક પરિવર્તન લઈને આવે છે, પરંતુ જય શાહના વિચારથી ક્રિકેટની દુનિયામાં એટલા પરિવર્તન આવ્યા કે જેની કલ્પના પણ પહેલા કરી શકાતી નહોતી. જય શાહના જન્મદિવસ નિમિત્તે જય શાહની સફળતા અને ક્રિકેટને મળેલા નવા સોપાન પર પણ નજર કરો. છત્રીસ વર્ષની ઉંમરે આઈસીસીના બિનવિરોધ અધ્યક્ષ બન્યા. આઈસીસીના સૌથી યુવા અધ્યક્ષ તરીકે થઈ જય શાહની પસંદગી. બે હજાર અઠ્યાવીસ ઓલિમ્પિક્સમાં ક્રિકેટને સામેલ કરવામાં મુખ્ય યોગદાન. IPL વિશ્વની બીજી સૌથી મૂલ્યવાન સ્પોર્ટ્સ લીગ બનાવી. ઇતિહાસમાં સૌથી વધુ દર્શકવાળી આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું કર્યું સફળ આયોજન. બે હજાર એકવીસથી એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રેસિડેન્ટ. બે હજાર બાવીસથી આઈસીસીના ફાઇનાન્સ એન્ડ કોમર્શિયલ અફેર્સ કમિટીના અધ્યક્ષ. બે હજાર નવથી ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં સક્રિય. જય શાહના માર્ગદર્શન હેઠળ અમદાવાદમાં વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ વિકસાવવામાં આવ્યું. તેમના કાર્યકાળમાં ક્રિકેટને વધુ વૈશ્વિક સ્તરે વિસ્તારવા અને મહિલા ક્રિકેટને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો. આ ક્રિકેટ માટે ઐતિહાસિક પગલું છે, જે વૈશ્વિક વિસ્તાર માટે મહત્વપૂર્ણ તક આપશે. ચોતરફથી જય શાહને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ મળી રહી છે. Bureau report, Gujarat first.